એમની મોટા થયા.
મા બાપ તો છે ને તમારે.
અલ્યા, પેલો ચકટો અને છતાં આવું હોય ને આવરું થોડી એની કોઈ સેવા કરે છે?
હમ હમ હા, નહીં, હા,
એની સેવા ખરી?
ના ના,
ચકલોનો મા બાપ કરો?
ચકલાનો મા બાપ,
ચકલાના હોય જ ને મા બાપ.
હા, તો તમારો મા બાપ તોય હોય.
મા બાપ તો હોય ને, ચકલોના મા બાપ તો હોય જ.
તાન
એ મોટો થયો એટલે માળા મોટો થયો એટલે ઉડી જાય, એ ઈવાનું માળો અલગ બનાવી.
એ ઉડી જાય એટલે જુદો પડી જાય. હ તાન હ.
મારા હારા
અત્યારે આપણે એવું જ છે, આપણો છોકરો મોટો થાય ને ઈવાનો માળો અલગ કરીને છેટો જતો રહે.
હમ. અલગ, હ, બસ અલગ થઈ જાય, જુદો.
તમારા તો
અરે મા બાપની તો જો પેલી એ રાખતો જ નહીં, તો કે ડોશી
તાન
વઢાવ, તમે તો વઢાવાની વાત ના વપરાય, કારણ કે તમે વઢા છો એટલે બહેરોને તમને અનુભવ તો છે નહીં, ખરું?
ડોશો કદાચ કે નવરી નળો. હા હા હા, વાત સાચી.
હા,
તમે વઢા નહીં,
હા
વાઢા.
લગ્ન કર્યું નહીં
હમ.
હા, આ તો તમે તો ત્રણ ત્રણ કરો છો ને
હા,
કરી ના.
તમે તાણ.
કેટલા?
મેં તો ભગવાને એવું કહ્યું હતું ને, એવું કહ્યું હતું ને
હા, શું કહ્યું તું?
હા.
કે મને છે ને મારે લગ્ન કરવો નહીં, બરાબર?
નહીં. હા હા,
હું તો મંદિરના તંબુરા તોડી
હા, તંબુરા
તંબુરાન મંદિર જ તોડ્યા કરો.
અને ઘર કેટલો અમારા ભગતનો.
મન.
કેટલો?
આ અમે તો એક ભજન કહીએ ને કરું એટલે ચાની સગવડ થઈ જાય, ખાવાની સગવડ થઈ જાય, અને ઉપરથી દક્ષિણા આલે.
હા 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 હા, એ મારું હારું હારું હો બેટું.
તો ઓઢું જીવન સારું કે પહેરેલું સારું?
હા, એ તો સારું.
આ તમે એક કામ કરો ને તાણ, આ મને હંગાત લેતા જો,
વડ. હો, અમે આવીએ
હું
આ મને ભજનમાં લેતા જજો.
અંગત, હેડો. તાન
તો મને લેજો
હો,
હો, બધે
ગાતા આવડે?
ગાતા નહીં આવડે તો મંદિરા તો વગાડશું.
ઢોલ વગાડીશી,
હા,
હો, મંજીરા તો હું મંજીરા તો વગાડે.
જે બધો તબલો બબલો વગાડી.
લે કે જિંદગી મંજીરા જ વગાડે છે તમે,
હવ, મંજીરા વગાડી નાખે.
મંજીરા તો હો.
પણ હું કર્યું તો નહીં કરો.
હા, શું કરવાનું?
હું કર્યું કરશો?
પણ શું કરવાનું?
હું કર્યું કરશો પેલા
કો તો ખબર પડે ને શું કરવાનું.
હવે કીધા વગર તો ચોઈ ખબર પડે તમે શું કરવાના?
તાન હ.
તો ડફોરો શું કહેવાનું? ડફોરો કોઈ વાત ના સમજે.
પણ કીધા વગર તો ચોઈ કે.
હા, પણ કીધા વગર શું ખબર પડશે? કો તો ખરી.
કહું
હવ, કયો.
કો
કહું
હા, કીધા વગર.
કહું,
હવ,
ગધારાઓ બેસો એટલે
અને તમે ડૂબો.
હું
ડૂબા જેવા.
ડૂબો હારો.
હા.